જામનગર જિલ્લા પોલીસ હેડક્વાર્ટર ખાતેથી રોટરી ક્લબ જામનગર દ્વારા સાયકલોફન 2024નું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. જામનગર જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુએ ફ્લેગ ઓફ કરાવી સાયકલોફનને પ્રસ્થાન કરાવ્યું હતું, જ્યારે 1100થી વધુ સાયકલ સવારોએ ઉત્સાહભેર આ સ્પર્ધામાં ભાગ લીધો હતો. પર્યાવરણ અને આરોગ્યની જનજાગૃતિ માટે સાયકલોફન 2024નું આયોજન કરવામાં આવ્યું હતું.
નમસ્કાર, મારું નામ જયેશ પતિરા છે. હું રોટરી ક્લબ ઓફ છોટી કાશીમાં સાયક્લોફન આપણે જે કરીએ છીએ એમાં ચેરપર્સન છું. મારી સાથે છે અમારા રોટરી ક્લબ છોટી કાશીના પ્રેસિડેન્ટ અશોકભાઈ દોમડિયા. આજ રોજ તારીખ 11 ફેબ્રુઆરીના અમે રોટરી સાયક્લોફન 2024નું આયોજન કરેલ છે, જેની અંદર જામનગરની તમામ જનતાએ ભાગ લીધેલો છે. લગભગ 1100થી વધારે પાર્ટિસિપેન્ટ અલગ અલગ 5, 10, 25, 50 અને 100 કિલોમીટરની રાઈડમાં આયોજનમાં સામેલ થયેલા છે. આટલા 1100થી વધારે લોકો રાઈડ કરે છે. આજના દિવસે અમે રોટરી તરફથી પર્યાવરણ બચાવો એના વિશે અને જનજાગૃતિ અને હેલ્થ અવેરનેસ માટે થઈ અને સાયક્લોફનનું આયોજન કરેલ છે, જેની અંદર 5, 10, 25, 50 અને 100 કિલોમીટરનું આયોજન કરેલું છે. સવારે 5:30 વાગે સ્ટાર્ટ થયેલું છે. 5:30 વાગે પેલી 100 કિલોમીટરની રાઈડ અમે સ્ટાર્ટ કરેલી છે. પછી ત્યારબાદ 6 વાગે 50 કિલોમીટર, 6:30 વાગે 25 કિલોમીટર, 7:15 વાગે 10 કિલોમીટર અને 8 વાગે 5 કિલોમીટર, આ બધી રાઈડ સ્ટાર્ટ કરેલ છે. 50 અને 100 કિલોમીટરની રાઈડ જામનગરથી rajkot રોડ તરફ જાયવા જઈને પાછા આવવાના છે. 50 કિલોમીટર માટે રામપરના પાટિયા થઈને પાછા આવશે અને 5, 10 અને 25 કિલોમીટર માટે રોઝી બંદરવાળા રોડ ઉપર રાઈડ રાખેલ છે. આ કામની અંદર અમને જામનગર પોલીસ અને સુરક્ષા સેતુ તરફથી ખૂબ જ આયોજનમાં મદદ મળેલી છે. તમામ ટ્રાફિક વ્યવસ્થા કરેલી છે, પરેડ ગ્રાઉન્ડ અમને આપેલું છે અને સાથે સાથે રાઈડના તમામ આયોજન માટે જામનગર સાયકલિંગ ક્લબે અમને સારો એવો સપોર્ટ કરેલો છે.
ફ્લેગ હોસ્ટિંગ કોણે કર્યું?
આપણે જામનગરના સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ પોલીસ શ્રી પ્રેમસુખ ડેલુ સાહેબે ફ્લેગ ઓફ કરેલ છે.